બિલકુલ.
હજુ આવનારા દિવસમાં વરસાદ ચાલુ રહેવાના છે. અત્યારે આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ગુજરાત ઉપર સ્થિર થયું છે. ગાજવીજ અને પવન સાથે તોફાની વરસાદ પડવાની શક્યતાઓ છે. હજુ પણ રાજ્યના અમુક જિલ્લાને વરસાદ ધમરોડે તેવી શક્યતાઓ છે. મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર અને અમરેલી આની અંદર વરસાદ બે થી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદો આ વિસ્તારની અંદર વરસી શકે છે.
જી. હમ.
બે ઓક્ટોબરે સુધી આ સિસ્ટમ છે અસર કરવાની છે અને પવનની ઝડપ છે ચાલીસ થી લઈ અને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે.
હમ.
સિસ્ટમ આવશે ને એ સિસ્ટમ સાત ઓક્ટોબર થી લઈ અને અગિયાર ઓક્ટોબર દરમિયાન રાજ્યની અંદર માવઠાના વરસાદના રૂપમાં અસર કરશે. ખેડૂત ભાઈઓ અત્યારે મગફળીનું કે કપાસનું હાર્વેસ્ટિંગ કરવા માંગે છે, સોયાબીનનું હાર્વેસ્ટિંગ કરવા માંગતા હોય, એ તમામ ખેડૂત ભાઈઓને અમારા તરફથી એક સલાહ રહેશે. સરકાર જો સિત્તેર મણ જ ખરીદવાની હશે તો અમે એ ખરીદ સેન્ટર ઉપર આંદોલન પણ કરવાના છે, અમે વિરોધ પણ કરવાના છે, એની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે.
ચાલુ જોઈએ તો આજે ત્રીસમી સપ્ટેમ્બરનો દિવસ છે અને આજે સપ્ટેમ્બર માસનો અંત થઈ રહ્યો છે, કહેવાય કે અંતિમ દિવસો છે તે પણ પૂરા થઈ ગયા છે અને આવતીકાલથી ઓક્ટોબર માસની શરૂઆત થવા જઈ રહી છે. અને આપણે ત્યાં આમ તો સપ્ટેમ્બર માસને છે તે ચોમાસાની વિદાયનો મહિનો કહેવામાં આવતો હોય છે, કારણ કે પંદર સપ્ટેમ્બર બાદ આપણે ત્યાં ચોમાસાની વિદાય થતી હોય છે. પરંતુ હજુ ચોમાસું છે ગુજરાતના અનેક વિસ્તારોમાં સક્રિય છે અને એક બાદ એક સિસ્ટમ છે તે પણ આવી રહી છે અને હવે તો ઓક્ટોબર માસની શરૂઆત થવા જઈ રહી છે અને છતાં પણ વરસાદ છે તે ગુજરાતમાં વરસી રહ્યો છે. મોટી વરસાદી સિસ્ટમ છે તે અત્યારે ગુજરાત પર સક્રિય છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં અત્યારે હજુ પણ વરસાદ છે તે આજે ચાલુ છે. અને પરેશભાઈ જે રીતે અગાઉ આપણી સાથે વાત કરી હતી ત્યારે કહ્યું હતું કે જે એક સિસ્ટમ આવી રહી છે, તેમણે અગાઉ કહ્યું હતું ને તે મુજબ અત્યારે સિસ્ટમ છે તેની અસર ગુજરાતમાં જોવા મળી રહી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ખાસ તેની અસર છે તે જોવા મળી રહી છે. ત્યારે હવે આ સિસ્ટમની અસર કેટલા દિવસ રહેશે અને ઓક્ટોબર માસમાં પણ શું કોઈ સિસ્ટમ આવશે કે કેમ અને આ વરસાદ આ રીતે ચાલુ જ રહેશે કેમ, તે તમામને લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી જોડાઈ ચુક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર.
પરેશભાઈ, જ્યારે આપણે વાત કરી હતી ને ત્યારે આપણે કહ્યું હતું કે એક મોટી વરસાદી સિસ્ટમ આવશે ને તેની અસર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જોવા મળશે અને તે મુજબના વરસાદ પણ જોવા મળ્યા. ખૂબ વરસાદ, પુષ્કળ વરસાદ અનેક જગ્યાએ પડ્યા છે. તો પરેશભાઈ, આ સિસ્ટમને લઈને શું અપડેટ છે અને હજુ આ સિસ્ટમને કારણે કેટલા દિવસ સુધી વરસાદ જોવા મળશે અને ઓક્ટોબર માસમાં પણ શું કોઈ સિસ્ટમ આવશે?
ચોક્કસથી કૃપાલસિંહભાઈ, જોવા જઈએ તો આ બંગાળની ખાડીની સિસ્ટમ છે એ ગુજરાતની અંદર આ સપ્ટેમ્બર એન્ડમાં પણ વરસાદના રૂપમાં અસર કરી રહી છે અને એમાં પણ આજે સપ્ટેમ્બરનો હવે તો આજે લાસ્ટ ડે છે, એટલે કે ત્રીસ સપ્ટેમ્બર આખર તારીખ છે.
જી.
આજે પણ રાજ્યના અનેક વિસ્તારની અંદર હળવાથી સામાન્ય વરસાદ નોંધાયા છે અને હજુ આવનારા દિવસમાં વરસાદ ચાલુ રહેવાના છે.
હમ. બિલકુલ.
કેમ કે આ જે વરસાદની સિસ્ટમ છે આમ તો એ એક સમયે ડિપ્રેશન પણ બની ગઈ હતી, ત્યાર પછી ફરીથી સૌરાષ્ટ્ર ઉપર આવીને થોડીક નબળી પણ પડી છે.
હમ. હમ.
નબળી પડી છે છતાં પણ અત્યારે મજબૂત સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં છે અને અત્યારે આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ગુજરાત ઉપર સ્થિર થયું છે.
જી.
જે સતત જે આ પશ્ચિમ દિશામાં આગળ વધતું હતું આ સિસ્ટમ એ હવે ધીમી ગતિએ આગળ ચાલી રહી છે અને વેગ નથી મળી રહી.
ઓકે. જી.
યોગ્ય હવામાન ન મળવાને કારણે ખૂબ ધીમી ગતિએ આગળ ચાલી રહી છે, જેથી કરીને આ સિસ્ટમ સૌરાષ્ટ્ર ઉપરથી પસાર થતા હજુ લગભગ બે દિવસ જેવો સમય લાગશે.
હમ.
એટલે આવતીકાલે પહેલી તારીખ અને પરમ દિવસે બીજી તારીખ, બે ઓક્ટોબરે સુધી આ સિસ્ટમ છે અસર કરવાની છે.
ઓકે.
ત્યાર પછી થોડું હળવું પડશે. પણ ખાસ અત્યારે હવે જે વધારે વરસાદની સંભાવનાઓ છે કૃપાલસિંહભાઈ, એવા વિસ્તારના તમને નામ જણાવી દઉં.
હમ
પહેલી અને બીજી ઓક્ટોબર એમ બે દિવસ સુધી જે વિસ્તારોની અંદર હજુ પણ ગાજવીજ અને પવન સાથે તોફાની વરસાદ પડવાની શક્યતાઓ છે.
જી હમ
હજુ પણ રાજ્યના અમુક જિલ્લાને વરસાદ ધમરોડે તેવી શક્યતાઓ છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના જિલ્લાની વાત કરવા જઈએ તો ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટના દક્ષિણ ભાગો, એ સાથે પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર અને પોરબંદર, આટલા જિલ્લા એવા છે કે એને હજુ પણ વરસાદ છે ધમરોળી શકે.
હમ જી હમ હમ
પહેલી ને બીજી તારીખ દરમિયાન બે થી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદો આ વિસ્તારની અંદર વરસી શકે છે.
હમ
એ પછી સૌરાષ્ટ્રના બીજા જિલ્લા છે જેમ કે મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર અને અમરેલી, આની અંદર વરસાદ પડશે પણ એકદમ છૂટાછવાયા ઝાપટાઓ પડશે.
હમ જી
એકદમ હેવી વરસાદ હવે આ જિલ્લાઓમાં નહીં પડે. પણ સૌરાષ્ટ્રના જે જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટના દક્ષિણ ભાગો અને પશ્ચિમ સૌરાષ્ટ્ર, એમાં હજુ પણ બે થી પાંચ ઇંચ વરસાદ વરસી શકે છે. એ સાથે બીજો વિસ્તાર છે કચ્છનો દરિયાઈ કાંઠો.
હમ
કચ્છના દરિયાઈ કાંઠાની અંદર નલિયા, માંડવી, મુન્દ્રા, કંડલા, ગાંધીધામ, આ જે તમામ વિસ્તારો છે એ તમામ વિસ્તારની અંદર ભારેથી અતિ ભારે વરસાદ આવનારા બે દિવસ પહેલી અને બીજી ઓક્ટોબર દરમિયાન નોંધાઈ શકે છે.
જી
હવે દરિયાઈ કાંઠાના વિસ્તાર જે કચ્છના છે એને બાદ કરતા અન્ય વિસ્તારોની વાત કરવા જઈએ તો એમાં હળવાથી સામાન્ય ઝાપટાઓ રહેશે.
જી
એટલે ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તમામ જિલ્લાઓનો સમાવેશ થાય છે અને કચ્છના દરિયાઈ કાંઠાનો સમાવેશ થાય છે.
હમ
આમાં થોડુંક હજુ પણ બે દિવસ સુધી ભારે વરસાદની શક્યતાઓ છે અને પવનની ઝડપ છે એ ચાલીસ થી લઈ અને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે.
ઓકે હમ ઓકે
એટલે પવનની ઝડપ છે એ પણ નોર્મલ કરતા વધારે રહેવાની છે. પછી જે મધ્ય ગુજરાતની વાત કરવા જઈએ તો વિરમગામ, આણંદ, સાણંદ, નડિયાદ, ખેડા, વડોદરા, કપડવંજ, ગાંધીનગર અને અમદાવાદ, આ જે તમામ વિસ્તાર છે એમાં હવે હળવાથી મધ્યમ ને એક બે સેન્ટરમાં ભારે ઝાપટાઓ નોંધાશે.
જી હમ
એટલે બે દિવસ સુધી ત્યાં પણ આ પ્રકારના વરસાદ નોંધાઈ શકે છે.
જી
ત્યાર પછી વાવથરાદ, પાટણ, બનાસકાંઠા અને મહેસાણા જેવા વિસ્તાર છે તેમાં છૂટાછવાયા ઝાપટા એક બે સેન્ટરમાં ઝાપટાથી વધારે વરસાદ પડે. બાકી ત્યાં પણ ઉત્તર ગુજરાતમાં હવે ઝાપટાની શક્યતાઓ છે.
હમ
સાબરકાંઠા અને અરવલ્લીની અંદર સૌથી ઓછો વરસાદ ત્યાં અત્યાર સુધી નોંધાયો છે. આપણું પણ અનુમાન હતું કે ત્યાં તીવ્રતા ઓછી રહેશે, એ મુજબ ઓછો નોંધાયો છે. હજી બે દિવસ સુધી ત્યાં એકદમ વરસાદ ઓછો રહેશે. કોઈ કોઈ જગ્યાએ છૂટાછવાયા ત્યાં ઝાપટાઓ પડશે, ત્યાં બહુ શક્યતાઓ હવે હાલ દેખાતી નથી.
ઓકે
એ પછી મધ્યપ્રદેશ બોર્ડરે આવેલું છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, મહીસાગર જેવા વિસ્તાર છે ત્યાં અત્યાર સુધી જે વરસાદ પડ્યો તે પડ્યો કૃપાલસિંહભાઈ, પણ હવે ત્યાં આજે મોડી રાતથી વરસાદની તીવ્રતામાં ઘટાડો થશે.
જી
એકદમ છૂટાછવાયા ઝાપટાઓ છે બે દિવસ સુધી ત્યાં ચાલુ રહેશે, પણ ત્યાં હવે બહુ હેવી વરસાદ પડવાની શક્યતાઓ હાલ અમને દેખાતી નથી.
જી
બીજો વિસ્તાર છે દક્ષિણ ગુજરાત. આમ તો દક્ષિણ ગુજરાતની અંદર આજે ત્રીસ તારીખ સુધીમાં ખૂબ સારા એવા વરસાદ ત્યાં નોંધાઈ ચૂક્યા છે અને હવે ત્યાં આજે મોડી રાતથી વરસાદની તીવ્રતામાં ઘટાડો થઈ જશે.
જી
જો કે એકદમ વરસાદ બંધ નથી થવાનો, ત્યાં લગભગ ત્રણ ઓક્ટોબર સુધી વરસાદ ચાલુ રહેશે.
ઓકે જી.
પણ એ હવે એકદમ છૂટા છવાયા સામાન્ય મધ્યમ ઝાપટાઓના રૂપમાં, સામાન્ય મધ્યમ ઝાપટાઓ પડતા હોય, એક બે જગ્યાએ કદાચ થંડરસ્ટોર્મ થાય અને એકાદ બે તાલુકામાં કદાચ થોડોક સારો વરસાદ પડે, એ અપવાદરૂપ રહેશે, બાકી ત્યાં પણ ઝાપટા રહેશે.
હમ.
એટલે આખું ઓલ ઓવર જે ગુજરાતનું હવામાન છે એ આ પ્રકારે રહેવાનું છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર ચાલીસ થી પચાસ કિલોમીટર ઝડપે પવન ફૂંકાશે. બાકી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં હવે વીસ થી લઈને પચીસ કિલોમીટરની ઝડપ પવનની જોવા મળશે. એટલે બીજા વિસ્તારોમાં પવનની ઝડપમાં ઘટાડો થશે. હવે આ સિસ્ટમ છે આપણી ઉપરથી હવે પસાર થઈ જાય બે તારીખ પછી, ત્રણ તારીખથી ધીમે ધીમે વરસાદ વિરામ લેશે, પછી કોઈ જગ્યાએ છૂટાછવાયા ઝાપટા પડે એ અપવાદ રહેશે.
હમ.
બાકી આ સિસ્ટમ છે એ પશ્ચિમ દિશામાં આગળ વધશે.
જી.
હવે અહીંયા ક્લાઇમેટ એ છે કે હવે આમાં એક ચેન્જીસ નવો એ આવશે અને તમને જાણીને આશ્ચર્ય થશે, દર્શકોને જાણીને આશ્ચર્ય થશે. આ સિસ્ટમ પશ્ચિમ દિશામાં ઓમાન સુધી પહોંચી જશે અને ત્યાંથી રિટર્ન આવશે પાછી, કેમ કે હવે એ શક્યતા વધી રહી છે.
હમ.
રિટર્ન આવશે, જો કે રિટર્ન આવશે એટલે દરિયાઈ તાપમાન નીચું છે એટલે પછી નબળી પડતી આવશે, પણ એ રિટર્ન આવશે ને એ સિસ્ટમ સાત ઓક્ટોબરથી લઈ અને અગિયાર ઓક્ટોબર દરમિયાન રાજ્યની અંદર માવઠાના વરસાદના રૂપમાં અસર કરશે.
જી જી.
અત્યારે આ આ જ સિસ્ટમ છે કૃપાલસિંહભાઈ, એ નૈઋત્યના ચોમાસાના રૂપમાં અસર કરી રહી છે. સાત તારીખ પછી માવઠાના રૂપમાં અસર કરશે અને સાત થી લઈ અને અગિયાર તારીખ દરમિયાન છૂટાછવાયા હળવા મધ્યમ ઝાપટાઓ પડે રાજ્યની અંદર એવી શક્યતાઓ છે.
જી જી જી. હમ.
ત્યાર પછી સંપૂર્ણપણે ચોમાસું પૂર્ણ, આમ તો ત્રણ થી લઈને સાત તારીખ સુધીમાં ચોમાસાની વિદાય થઈ જશે. વિદાય થઈ જશે પછી સાત તારીખ પછીથી જે વરસાદ પડશે, ઝાપટાઓ પડશે એને માવઠું ગણવામાં આવશે, પણ એ આ જ સિસ્ટમની અસર હશે.
જી. જી.
કેમ કે ઘણી વખત એવું બનતું હોય, માવઠું તો થાય, એક સિસ્ટમ પસાર થઈ જાય પછી બીજી કોઈ સિસ્ટમ આવે, અસ્થિરતા આવે અને એને કારણે માવઠું થતું હોય.
જી.
પણ અહીંયા તો જોવાની વાત એ છે ને આશ્ચર્યની વાત એ છે કે આ જે સિસ્ટમ ઓમાન સુધી પહોંચી જશે ને ત્યાંથી જ પાછી રિટર્ન આવશે અને એને કારણે સાત તારીખથી આપણે માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે.
હમ.
એટલે આ પ્રકારનું હવામાન રહેવાનું છે, જેને ધ્યાનમાં રહીને રાખી અને ખેડૂત ભાઈ કામ કરવું જોઈએ.
જી.
જો કે ઘણા બધા ખેડૂત ભાઈઓ અત્યારે મગફળીનું કે કપાસનું હાર્વેસ્ટિંગ કરવા માંગે છે, સોયાબીનનું હાર્વેસ્ટિંગ કરવા માંગતા હોય, એ તમામ ખેડૂત ભાઈઓને અમારા તરફથી એક સલાહ રહેશે, ત્રણ તારીખથી બિંદાસ હવે આપણે કામ ચાલુ કરી દેવું જોઈએ.
જી.
હવે પછી બહુ આપણે વિલંબ ન કરવો. પણ ત્રણ તારીખ સુધી જે આપણે હવે બે તારીખ સુધી વરસાદની શક્યતા છે, એ શક્યતાને ધ્યાનમાં રાખીને હમણાં કોઈ કામ ન કરવું, પણ ત્રણ તારીખથી આપણે રાબેતા મુજબનું હાર્વેસ્ટિંગનું કામ ચાલુ કરીએ તો એમાં કઈ ખોટું નથી મારી દ્રષ્ટિએ.
જી. જી પરેશભાઈ, આમ તો આપે આગાહીની તમામ માહિતી આપી છે અને આપ વેધર ટીવીના માધ્યમથી પણ સતત આગાહી આપતા રહો છો, પરંતુ લાંબા ગાળાની આગાહી મુજબ જોઈએ તો આ રીતના માવઠા શું ચાલુ જ રહેવાના છે આ વર્ષે?
માવઠાઓ ચાલુ તો નહીં રહે, પણ ચોમાસું પૂર્ણ થતું હોય એટલે જે અરબ સાગર અને બંગાળની ખાડી છે એ હજુ સક્રિય રહેવાના હોય, એટલે ચોમાસું પૂર્ણ થાય એટલે થોડાક ટાઈમ એવું રહેશે, પણ પછી ધીમે ધીમે શિયાળુ જે પવન ફૂંકાશે, કેમ કે અત્યારે હજુ પવન છે એ પશ્ચિમ દિશાના છે, કોઈ જગ્યાએ દક્ષિણ પશ્ચિમના પવનો છે, જેને કારણે આ ઝાપટાઓ આવતા હોય છે.
જી. હમ. જી. હમ.
એટલે મારું માનવું છે કે દિવાળી પછીથી ઉત્તર પૂર્વના પવન ચાલુ થઈ જાય, તે પછી માવઠાઓ ઘટી જતા હોય, એ પછી ક્યારેક ક્યારેક માવઠા થાય, કોઈ અસ્થિરતા ચડી આવે તો માવઠું થતું હોય ને એવું કંઈ થશે તો અમારા તરફથી એડવાન્સમાં માહિતી પણ આપવામાં આવશે. પણ માવઠાની શક્યતાઓ દિવાળી પછી આપણે ઓછી ગણવાની છે.
જી.
દિવાળી પછીથી ઠંડીનો માહોલ ચાલુ થઈ જશે.
હમ.
એમાં પણ ખાસ કરીને આ વર્ષનું જે શિયાળો હશે એ છેલ્લા પાંચ વર્ષના શિયાળા કરતા કંઈક અલગ હશે. આમાં ઠંડીનું પ્રમાણ પણ વધારે રહેશે.
ઓકે.
એક પ્રકારે કહી શકાય કે કોલ્ડ વેવ જેવા રાઉન્ડ છે આમાં પણ આવવાના છે અને આ શિયાળા દરમિયાન ઝાકળનું પ્રમાણ પણ થોડુંક વધારે રહી શકે છે.
હમ.
એટલે ઠંડી અને ઝાકળનું પ્રમાણ વધારે રહેશે, માવઠાનું પ્રમાણ ઓછું રહેશે એવી શક્યતા અમે વધારે માની રહ્યા છીએ.
ઓકે. જી. પરેશભાઈ, અંતિમ પ્રશ્ન છે કે આમ તો આપે ચોમાસાની શરૂઆતથી લઈને આજ સુધી તમામ આ જે આગાહી છે, માહિતી છે તે આપી છે અને એના કારણે અનેક ખેડૂતો છે તે કહી શકાય કે જે પોતાની વાવણી કરતા હોય છે અને સાથે પાકનું છે તે ધ્યાન રાખતા હોય છે. તો પરેશભાઈ, હવે આપણે જોઈએ તો ખેડૂતોનો શું પ્રશ્ન છે? કારણ કે તમે આગાહી તો આપો છો, એ સાથે સાથે ખેડૂતોના હૃદયની વાત કરતા હો છો, ખેડૂતોના પ્રશ્નને લઈને આગળ આવતા હો છો, તો ખેડૂતોને અત્યારે કોઈ સમસ્યા છે કે કેમ?
ખેડૂતોને સમસ્યા અનેક પ્રકારની છે કૃપાલસિંહભાઈ, અનેક પ્રકારની.
જી.
હવે અનેક પ્રકારની જે સમસ્યામાંથી અત્યારનો જે સળગતો પ્રશ્ન હોય છે એ છે ટેકાના ભાવે મગફળીનું વેચાણ. આની અંદર મોટી સમસ્યા છે.
બિલકુલ.
હવે એની અંદર હું આપને એક લાંબી ભૂમિકા પછી મારે વાત કરવી છે, કેમ કે અત્યારે આમ તો દર વર્ષે ટેકાના ભાવે મગફળી ખેડૂતો વેચતા હોય છે, ગયા વર્ષે પણ વેચી હતી.
જી જી.
હવે આ સરકારે કર્યું છે શું, ગયા વર્ષે ટેકાના ભાવે ખેડૂતોએ જે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું એ મગફળીની અંદર લગભગ ત્રણ લાખ ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયું હતું.
જી. હમ.
ત્રણ લાખ ખેડૂતોએ ટેકાના ભાવે મગફળી વેચવા માટે અરજી કરી હતી અને એ ત્રણ લાખમાંથી લગભગ બત્રીસ હજાર જેટલા ખેડૂતો તો વેચાણથી વંચિત રહ્યા હતા.
જી.
શું કામ? તો કે જે ગવર્મેન્ટને ખરીદી કરવાનો ટાર્ગેટ હોય છે એ પૂર્ણ થઈ ગયો એટલે પછી ટેકાના ભાવે ખરીદી બંધ કરી દે, ખેડૂતો વેચાણથી વંચિત રહી જાય.
હમ.
હવે આ વર્ષે પણ જે ખેડૂતોને મગફળી વેચવાની છે એમાં રજીસ્ટ્રેશન થઈ ચૂક્યું છે. આ વર્ષે રજીસ્ટ્રેશન કેટલું થયું?
હમ.
તો કે નવ લાખ. ગયા વર્ષે ત્રણ લાખ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કર્યું હતું, આ વખતે નવ લાખ ખેડૂતનું રજીસ્ટ્રેશન થયું છે. બીજો પ્રશ્ન અહીંયા એ છે કે ગયા વર્ષે પણ લગભગ બાર પોઈન્ટ છાસઠ લાખ આસપાસ, એટલે કે સાડા બાર લાખ ટન મગફળીનું ખરીદી સરકારે કરી હતી.
હમ.
સરકાર આ વર્ષે ખરીદી વધારી નથી, એ સાડા બાર લાખ ટન આસપાસ જ એને લેવાની છે.
જી.
એટલે હવે સ્વાભાવિક છે, ગયા વર્ષે બસો મણ લીધી હતી, ત્રણ લાખ ખેડૂત હતા.
હમ.
આ વખતે પણ ખેડૂતોને વેચવાની છે, નવ લાખ ખેડૂત છે, ખેડૂતોની જે વેચાણ કરવાની જે અરજી છે એ ત્રણ ગણી વધી ગઈ છે.
હમ.
એટલે સરકારે ત્રણ ગણી ખરીદી વધુ કરવી જોઈએ, એની જગ્યાએ સરકારે એવું કૃત્ય કર્યું છે કે ત્રણ ગણી ખરીદી ઘટાડી દીધી.
જી. બિલકુલ.
ઘટાડી શું દીધી? તો કે બાર સાડા બાર લાખ ટન જ લેવાની છે. ગયા વર્ષે બસો મણ લેવાની હતી, એની જગ્યાએ આ વખતે સિત્તેર મણ કરી છે. સિત્તેર મણ મગફળી કરવી એટલે કૃપાલસિંહભાઈ ખેડૂત સાથે મસ્કરી છે.
બિલકુલ. હમ.
ખેડૂતો અત્યારે ગુજરાતના ઘરે ઘરે ને ગામડે ગામડે ખેડૂતો નારાજ છે આ વાતથી, અને આવું ચાલે પણ નહીં.
હમ.
વ્યક્તિગત હું એમ કહું કે ના ચાલે. ત્રણ લાખ ખેડૂતો હતા એ જગ્યાએ નવ લાખ ખેડૂતો થયા હોય તો એની ઓછામાં ઓછી પાંત્રીસ થી ચાલીસ લાખ ટન મગફળી ખરીદવી જોઈએ.
જી.
અને આ વર્ષે ઉત્પાદનની જે વાત છે એ લગભગ આપણે પંચાવન થી લઈ અને પાસઠ લાખ મેટ્રિક ટન સુધીનું ઉત્પાદન આવી શકે એમ છે. હવે આ બધું જો આપણે મેનેજમેન્ટ નહીં કરીએ તો માર્કેટની અંદર ખેડૂતોને ખરેખર મગફળીના ભાવ મળવાના નથી.
જી. હમ હમ.
એટલે ટેકાના ભાવે બસો મણ સુધીની ખરીદી સરકારે કરવી જોઈએ.
જી.
આ લોકો ટેકાના ભાવે ખરીદી કરે. હવે ટેકાનો ભાવ જાહેર કરેલો છે ચૌદસો ત્રેપન રૂપિયા, એટલે કે સાડા ચૌદસો રૂપિયા.
જી. હમ.
યાર્ડની અંદર અત્યારે ઓપન માર્કેટમાં ભાવ મગફળીનો ચાલી રહ્યો છે એક હજાર રૂપિયા મણનો, એટલે ડિફરન્સ તો સાડા ચારસો રૂપિયાનો છે બાપુ.
હમ.
હવે સાડા ચારસો રૂપિયાના ડિફરન્સથી મગફળી ખરીદશે, ખરીદી કરશે, એ પછી ત્યાં ટેકાના ભાવે જે સેન્ટર ચાલતું હોય તેનું ભાડું ભરે, એ પછી ગોડાઉન રાખશે એનું ભાડું ભરશે, ટેકાના સેન્ટરથી લઈને ગોડાઉન સુધી લઈ જવા માટે ટ્રાન્સપોર્ટ ખર્ચો કરશે.
હમ. હમ.
આ બધી પ્રક્રિયા કરશે ને એમાં અનેક પ્રકારની નુકસાની સરકારને આવશે. એના કરતા બેસ્ટ વે મેં એ લોકોને બતાવ્યો છે કે સાડા ચારસો રૂપિયાનો ડિફરન્સ છે, એટલે તમારે બસો મણ જો લેવી હોય તો સાડા ચારસો ગુણ્યા બસો કરીએ એટલે નેવું હજાર રૂપિયા થાય.
હમ. હમ.
મતલબ તો આપણે ટેકો આપવાનો છે ખેડૂતને, નેવું હજારની જ વાત છે. આપણે નેવું હજાર રૂપિયા જે ખેડૂતોએ ટેકાના ભાવે મગફળી વેચાણ કરવા માટે રજીસ્ટ્રેશન કરેલું છે એ તમામના એકાઉન્ટમાં નેવું હજાર રૂપિયા સરકાર જમા કરી દે.
જી. હમ.
ખરીદી સરકારને કરવી નથી, ખેડૂતને ઈચ્છા પડે ત્યાં વેચી નાખે, ભલે યાર્ડમાં વેચી નાખે, જે ભાવથી વેચે.
હમ.
સરકારે બધાના ખાતામાં નેવું નેવું હજાર રૂપિયા જમા કરી દેવા જોઈએ, તો સરકારને આ નેવું હજારથી જ મેટર ક્લોઝ થઈ જશે. નકર શું થશે, એક તો અત્યારે નેવું હજાર રૂપિયાનો ડિફરન્સ તો ઓલરેડી છે.
હમ.
આમાં સરકારને અત્યારે જે હું માંગ કરું છું એટલા ડિફરન્સથી તો એ ખરીદે છે, સાડા ચારસો ના ડિફરન્સથી તો.
બિલકુલ. હમ.
હવે એનાથી પતશે નહીં. એ ડિફરન્સથી ખરીદ્યા પછી ટેકાના સેન્ટરનું ભાડું, ટ્રાન્સપોર્ટ ખર્ચો, અધિકારીને રોકવાના એનો પગાર, ગોડાઉનનું ભાડું, અને પાછા વેચાણ કરો ત્યારે ભાડું, અને તમે ગોડાઉનમાં સ્ટોરેજ કરો ત્યારે એને એ મગફળી બગડે નહીં એટલા માટે ફુમિગેશન કરવું પડે ને એ ફુમિગેશનનો દવાનો ખર્ચો. એટલે સરકારને એક ખેડૂતને દીઠ એને લગભગ અઢી થી ત્રણ લાખનો ખર્ચો આવી જશે. પણ જો એ બધાના ખાતામાં નાખી દે ને તો નેવું હજારમાં એની મેટર ક્લોઝ થાય એમ છે.
જી.
એટલે સરકારી તિજોરીને ફાયદો છે અને ખેડૂતને ફાયદો છે, બધાના હિતમાં છે.
હમ. બિલકુલ.
પણ આ લોકો નહીં કરે.
હમ.
શું કામ નહીં કરે? જો આવું કરી નાખે તો ટેકાના ભાવે ભ્રષ્ટાચાર એના માણસો કરશે ક્યાંથી?
મેન મુદ્દો આ છે. આ ભ્રષ્ટાચાર આચરવા માટે થઈને ખરીદીનું નાટક કરે છે. આને ખરીદી કરવાની જરૂર નથી, હું એમ કહું. એને જે ડિફરન્સ છે ને ટેકાના ભાવનો, એ જ કરી દેવું જોઈએ, અથવા તો તાત્કાલિક ધોરણે સરકાર એક જીઆર બહાર પાડે અને વટ હુકમ બહાર પાડે કે અમારો ચૌદસો પચાસ નો જે ટેકાનો ભાવ છે એનાથી નીચી ખરીદી રાજ્યમાં ક્યાંય થવી જ ના જોઈએ.
હમ જી.
ભલે ને વેપારી ઊંચા ભાવથી ખરીદે, તમારે એટલો બધો ખરીદવાનો તમને શું એવો બધો શોખ છે?
હમ
ખેડૂતની આ મોટી સમસ્યા છે. આની અંદર તમારા માધ્યમથી મારી આ વાત સાંભળે, સરકારની અંદરનો માઇલો જાગે અને જો એ તાત્કાલિક ધોરણે કઈ યોગ્ય નિર્ણય કરે તો સારું, નકર કૃપાલસિંહભાઈ અમે પણ અત્યારે તૈયારી ચાલુ કરી દીધી છે.
હમ
સરકાર જો સિત્તેર મણ ખરીદવાની હશે તો અમે એ ખરીદ સેન્ટર ઉપર આંદોલન પણ કરવાના છે, અમે વિરોધ પણ કરવાના છે, એની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે અને એ આંદોલન અમારું સરકાર રોકી પણ નહીં શકે.
હમ જી.
આ હું ચેલેન્જ સાથે કહું, હું કરીશ વિરોધ.
હમ હમ
આ ખેડૂતની મગફળી છે, આ જગતનો તાત છે.
હમ
આ જગતના તાતને તમે આ રીતે બેવકૂફ નહીં બનાવી શકો.
બિલકુલ.
આ જગતના તાતની મગફળી જખ મારીને ખરીદવી પડશે આ સરકારે.
હમ
એટલે એના માટે અમે કટિબદ્ધ છે, અમારી તૈયારી પણ ચાલુ થઈ ગઈ છે.
હમ
કૃપાલસિંહ બાપુ.
જી, તો પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ આભાર. તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. પરેશભાઈ આગાહીને લઈને વાત કરી અને સાથે જ ખેડૂતોનો અત્યારે સૌથી મોટો પ્રશ્ન છે કે ટેકાના ભાવે જે મગફળી ખરીદાઈ રહી છે તેને લઈને પણ વાત કરી અને આ સાથે જ પરેશભાઈ જે સતત આગાહી પણ આપતા રહે છે, જેથી લઈને ખેડૂતો છે તે પોતાની વાવણી કરી શકે, પોતાના પાકનો છે તે ખ્યાલ રાખી શકે અને સાથે સાથે જ ખેડૂતોના કોઈ પણ પ્રશ્નો હોય ત્યારે પણ પરેશભાઈ આ રીતે છે આગળ આવતા રહે છે. તો અત્યારે બસ આટલું, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.